આજે મિત્રો આપણે dhoraji railway stationથી રાજકોટ જઈશું. ટ્રેનનું ભાડું શું છે, ટ્રેન કયા સમય ઉપર આવે છે, ટ્રેન ક્યાં બદલવી નહીં બદલવી એ બધું તમને જણાવીશું આજના વિડીયોના માધ્યમથી. તો આપણે dhoraji railway station ઉપર આવી ગયા છીએ. એક વખતે અહીંયા ગોંડલ સ્ટેટનું રાજ હતું, ભગવતસિંહજી બાપુનું. ત્યારથી આ ભણવા માટે પ્રખ્યાત શહેર માનવામાં આવે છે. હવે પહેલાંની જેમ જેતલસરથી તમારે ગાડી નથી બદલવી પડતી. બે સમયે ગાડી રાજકોટ માટે ડાયરેક્ટ જવા મળે છે તમને. સવારે પોણા આઠ વાગ્યે અને અત્યારે સાંજના પોણા ચાર વાગી રહ્યા છે, પણ ચાર ને સાડા ચારની આજુબાજુ ટ્રેન આવશે અને બે કલાકમાં ફક્ત તમને રાજકોટ છોડી દેશે. બસમાં તમે જો રાજકોટ જાઓ છો તો અત્યારે ત્રણ કલાક લાગી રહ્યા છે, કેમ કે કન્સ્ટ્રક્શનનું કામ ચાલુ છે, પ્લસ રસ્તા ખરાબ છે. પચાસ રૂપિયાની આપણે ટિકિટ લઈ લીધી. અહીંયા લખેલા છે ભાવ કેટલા છે, તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો અને ક્યુઆર પેમેન્ટથી પણ તમે પેમેન્ટ કરી શકો છો. ચાલો આપણે ધોરાજીનું રેલવે સ્ટેશન કેવું છે જોઈએ. જે લોકો બહારગામ રહે છે ધોરાજીને ઘણું મિસ કરતા હશે, કેમ કે ગામડા અને નાના શહેરોને લોકો છોડીને જતા રહે છે કામના અર્થે. સારું એવું ઘણું રેલવે સ્ટેશન સારું બની ગયું છે અને લોકો અત્યારે અહીંયા આવે છે રેગ્યુલર, આ ગાડીનું ઘણું ઉપયોગ કરે છે. અત્યારે જો ત્રણ ને સુડતાલીસ થઈ છે. તો મિત્રો સવારે તમે પોણા પોણા આઠ વાગ્યાની ગાડી છે, બરોબર છે, અને સવા સાંજની સાડા ચારની ગાડી છે, બરોબર. હવે આપણે રાહ જોઈએ છીએ, હજી અડધો કલાક આપણે રાહ જોવાની છે. મોટી રેલ લાઇનનું કામ અહીંયા ધોરાજીમાં થઈ ગયું છે. પહેલાં નાની રેલ લાઇન એટલે નેરો ગેજ હતી, હવે બ્રોડ ગેજ નાખી દેવામાં આવી છે, જેના લીધે થોડી સરળતા થઈ છે કે ધોરાજીથી રાજકોટ હવે તમે જાતે ડાયરેક્ટ જઈ શકો છો. પહેલાં જેતલસર ગાડી બદલવી પડતી હતી. હવે જો રંગરોગાનનું કામ પણ વ્યવસ્થિત મેન્ટેન કરવામાં આવી રહ્યું છે. ઘણી પબ્લિક બેઠી છે અને થોડીક પબ્લિક હજી આવશે. મિત્રો રાજકોટ તરફનું હાઈવે બની રહ્યું છે ધોરાજી તરફ આવવા માટેનું, જેના લીધે સમય ત્રણથી લઈને ચાર કલાક બી લાગી શકે છે. મિનિમમ ત્રણ કલાક તો લાગે જ છે, કેમ કે હું બે વખત આવ્યો છું. અમદાવાદથી જ્યારે આવ્યો ધોરાજી ત્યારે બદલી બદલીને આવ્યો છું. એટલે રાજકોટથી ધોરાજી તરફનું જે બનવાનું કામ ચાલુ છે, જેને હજી એક બે વર્ષ લાગશે, તો રેલગાડીમાં આવવું ઉત્તમ છે. તમારે રાજકોટ મેઇન સ્ટેશનથી પહેલાં તમને ગાડી જે બે છે બે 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 કલાકમાં જ અહીંથી ઉતારી દેશે અને સારી એવી સ્પીડમાં ચાલે છે. એકસો દસ કિલોમીટરની સ્પીડ ટોપ પકડે છે આ ગાડી. તો હવે ગાડીની રાહ જોઈ રહ્યા છીએ. તો હું તમને સજેસ્ટ કરીશ કે આ ગાડીનું ઇસ્તેમાલ કરજો. આમાં કોઈ રિઝર્વેશન ટિકિટ નથી. આખી ગાડી જે છે લોકલ તમે કહી શકો છો, પણ સારી સ્પીડમાં ચાલે છે. એટલે ગમે ત્યાં જ્યાં સીટ ખાલી મળે ત્યાં તમારે બેસી જવાનું. તો મિત્રો ચાર વાગીને બત્રીસ મિનિટ થયા છે અને ટ્રેન આવી રહી છે.
આખરે મિત્રો ટ્રેન ચાલી પડી છે અને ટ્રેન બિલકુલ સમય ઉપર આવી અને સમય ઉપર જ ચાલી પડી છે, એટલે જે સમય ઉપર હોય છે એ સમય પ્રમાણે તમારે આવી જવાનું. જૂની ટ્રેનો જે રીતે આજથી વીસ દસ વીસ વર્ષ પહેલાં ચાલતી હતી એ પ્રમાણના ટોયલેટને કમોડને બધું જોવા મળે છે. અને જનરલમાં જે રીતે બેસવાનું હોય છે, જનરલનો ડબ્બો એ રીતનું હોય છે. એક સીટ ઉપર ચાર જણા બેસે છે અને સાઈડમાં પણ તમને બેસવા માટેના બે જણની જગ્યા હોય છે આવી રીતે, અને ઉપર સામાન રાખવા માટે વ્યવસ્થિત જગ્યા છે. અને અત્યારે મોસમ જે છે મિત્રો બહુ સરસ છે, એટલે સાંજે તમે આવી શકો છો સાડા ચારવાળી ટ્રેનમાં, અને સવારે સાત ને એકતાલીસ મિનિટની ટ્રેન છે. એક વખત આપણે સવારે પણ આવેલા છીએ, પણ સવારે ટ્રેન થોડી લેટ હતી. લેટ હોય કે વહેલી હોય, ટ્રેન એના ટાઈમ મુજબ જ મિત્રો રનિંગમાં ચાલે છે. જો કદાચ ધોરાજી લેટ પણ આવે છે તો એ તમને ટાઈમ ઉપર જ પહોંચાડે છે. અત્યારે આપણે જેતલસર સ્ટેશન પંદર જ મિનિટ પછી આવી ગયું છે, એટલે તમને રાજકોટ પહોંચતા બે કલાક લાગે છે. જેતલસર પછી બે ગાડીઓ અલગ પડી જાય છે. એક રૂટ જતું રહે છે, તમે કહી શકો છો ભાવનગર તરફ રૂટ જાય છે, અને બીજો જે રૂટ છે એ આપણો જઈ રહ્યો છે રાજકોટ તરફ. અહીંયા આ ગાડીમાંથી ઉતરીને લોકો તરત જ દોડીને અમારી ગાડીમાં પણ બેસી ગયા. વેરાવળ તરફથી આ ગાડી ગાડી આવી હતી અને આમાંથી સીધા આ લોકો ટ્રેનમાં બેસી ગયા, એટલે આ રીતે પણ લોકો મુસાફરી કરે છે. મારા હિસાબે અત્યારે તમે જે હાઈવે બની રહ્યું છે એના લીધે તમે ટ્રેનને વધારેમાં વધારે ઉપયોગ કરો, આરામથી તમને બેસવાની જગ્યા મળી જાય છે. મને એક સાઈડ સીટ આરામથી મળી ગઈ. ધોરાજીથી પણ ચડો છો તો પણ તમને જગ્યા આરામથી મળે છે, કેમ કે દરેક સ્ટેશન ઉપર લોકો ઉતરે છે અને દરેક સ્ટેશન ઉપર લોકો ચડે છે. જેતલસર પછીનું સ્ટેશન મિત્રો આવશે નવાગઢનું. નવાગઢની પાસે જ તમને સાઈડમાં દેખાતું હશે કે તમારી જોડે જોડે હાઈવે બાજુમાં ચાલી રહ્યો છે. નવાગઢ પછીનું સ્ટેશન મિત્રો તમને વીરપુર આવશે, વીરપુર પછી ગોંડલ અને ગોંડલ પછી ભક્તિનગર આવશે. ભક્તિનગર પછી ટ્રેન વીસ મિનિટ વધારે લે છે રાજકોટ પહોંચવા માટે, એટલે તમે ક્યાં જવાનું છે એ મુજબ તમે ઉતરવાનું રાખજો. આપણે ભક્તિનગર ઉતરીશું. આ ભાદર નદી છે જે સૌરાષ્ટ્રની મુખ્ય નદીમાં ગણવામાં આવે છે. તો પચાસ રૂપિયા એક તો ભાડું ઓછું છે અને સમયસર તમે રાજકોટ પહોંચી જાઓ છો, એ બહુ મોટી વસ્તુ છે મિત્રો. હવે વળવાની વાત કરીએ તો રાજકોટથી બી સવારે સાત વાગ્યે ટ્રેન છે અને લગભગ બપોર પછી પણ એક ટ્રેન ત્યાંથી ચાલે છે પોરબંદર જવા માટેનું. હું તમને એડ્રેસ અને ટાઈમિંગ બધું ડિસ્ક્રિપ્શનમાં આપી દઈશ કે કેટલા વાગે ચાલે છે. આ તમને સામે બીજી ટ્રેન પણ દેખાઈ રહી છે, એક બીજી ટ્રેન આવેલી છે. તો આ બધી ટ્રેનો પહેલાંની જૂની ટ્રેન છે, તમે જોઈ શકો છો. પોરબંદર રાજકોટની એક બીજી ટ્રેન પણ આપણી સામે ઊભેલી છે જે જઈ રહી છે અત્યારે, અને અત્યારે સાંજના આપણે લગભગ સાડા પાંચ વાગી રહ્યા છે.
તો એ મુજબ તમારે સમજી શકો છો કે બપોરે આ ટ્રેન એક ચાલે છે રાજકોટ તરફથી ધોરાજી જવા માટે. એટલે ધોરાજી પહોંચતા પહોંચતા પછી ધોરાજીથી પોરબંદર નીકળશે, એટલે ધોરાજીથી પોરબંદર સાંજે કંઈક સાડા પાંચે છે. મેં આગળ તમને ટાઈમ ટેબલ બતાવ્યું, એમાં તમે ફરીથી એકવાર એવું હોય તો જોઈ લેજો. આખું ટાઈમ ટેબલ મેં તમને બતાવી દીધું કે ધોરાજીના સ્ટેશનથી કોણ કોણ કયા સમય જાય છે. હવે ગોંડલ જંકશન આવી ગયું છે. ગોંડલ જંકશન એટલે મહારાજા ભગવતસિંહજીની મેન એસ્ટેટ, જ્યાં એમણે બાળપણમાં જ આ સ્ટેટ સંભાળી અને ધોરાજી અને એની આસપાસના વિસ્તારનું ઘણું એવું એમણે તમે કહી શકો કે આગળ વધાર્યું. ધોરાજી મુખ્યત્વે પહેલાં મિત્રો કપાસ શેરડીની કામ થતી હતી, ખાંડની ફેક્ટરીઓ હતી, પછી ધીરે ધીરે અહીંયા તેલની ફેક્ટરીઓ અને પ્લાસ્ટિકની ફેક્ટરીઓ પણ હતી. પણ હવે આ બધું ઉદ્યોગ થોડા ઠંડા પડી ગયા છે. એટલે આપણે ભક્તિનગર મિત્રો આવી ગયા છીએ બિલકુલ સમય ઉપર. અત્યારે સાંજના છ ને વીસ થઈ રહ્યા છે અને આપણે ભક્તિનગર આવી ગયા, એટલે કે સાડા ચારે ગાડી ઉપડી હતી ને છ ને વીસ એ આપણે અહીંયા આવી પહોંચ્યા છીએ. એટલે બે કલાકમાં દસ મિનિટની વાર છે, એક કલાકને પચાસ મિનિટ લાગી. જ્યારે હું સવારે આવ્યો હતો ત્યારે દોઢ કલાકમાં પહોંચાડી હતી, ત્યારે ટ્રેન વીસ મિનિટ લેટ હતી. મિત્રો અહીંથી મારે રેસકોર્સ રોડ જવાનું છે એટલે પ્રગતિનગર ઉતર્યો, કેમ કે મુખ્ય સ્ટેશનથી મારે રેસકોર્સ રોડ જવા માટે લાંબુ પડી રહ્યું હતું, છ કિલોમીટર જેવું, ને અહીંથી માત્ર બે કિલોમીટર જ છે. અહીંયા જો તમે અનરિઝર્વ ટિકિટ લઈ શકો છો. અનરિઝર્વ ટિકિટ લેવા માટેની ઓનલાઈન એપ્લિકેશન પણ હોય છે અનરિઝર્વ ટિકિટ ડિપાર્ટમેન્ટની, તો એ પણ તમે ડાઉનલોડ કરીને ઓનલાઈન ટિકિટ પણ પ્રાપ્ત કરી શકો છો. હવે આપણે મિત્રો હું રેસકોર્સ રોડ ઉપર જઈ રહ્યો છું, એટલે મારી આ મુસાફરી મને બસ કરતાં ઘણી ગમી અને હવે દર વખતે જો ટાઈમ સેટ થતું હશે તો મિત્રો હું આનો ઉપયોગ કરીશ. તમારી બીજી કોઈ જાણકારી જોઈએ છે તો મને ઇન્સ્ટાગ્રામ ઉપર ફોલો કરીને તમે નીચે સવાલ પૂછી શકો છો.